હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું બનાવવાની છું મરચાંના નવી રીતે ભજીયા. તો અહીંયા મેં વજનમાં 200 ગ્રામ જેટલા મરચાં લીધા છે અને હવે આપણે મરચાંની રીંગ બનાવવાની છે, એટલે આપણે રીંગના ભજીયા બનાવવાના છે. તો મરચાં હંમેશા આવી રીતના મોટા અને મોડા મરચાં લેવાના છે. મોડા મરચાંની રીંગ સરસ થાય છે, સરસ ટેસ્ટી થાય છે, એટલે આપણે હંમેશા મોરા મરચાં લેવાના છે. તો હવે આપણે મરચાંની રીંગનું કટિંગ કરી લઈએ. આવી રીતના આપણે રિંગ શેપમાં કટિંગ કરવાનું છે. અંદર જે બિયા અને નસનો ભાગ છે એ કાઢી લેવાનો છે. તો આવી રીતના બધા મરચાંનું આપણે પહેલાં કટિંગ કરી લેવાનું છે. તો બધા મરચાંનું આપણે રિંગ ટાઈપ કટિંગ કરી લીધું છે. આવી રીતના કટિંગ કરી લેવાનું છે રિંગ ટાઈપ. હવે આપણે બધા મસાલા ઉમેરશું. લીલા ધાણા ઉમેરવાના છે, ખમણેલું આદું ઉમેરશું, ખાંડેલું લસણ ઉમેરવાનું છે, અડધી ચમચી જેટલી હિંગ ઉમેરશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, એક લીંબુનો રસ ઉમેરવાનો છે. રીંગમાં જો ખટાશ હશે તો જ આપણે રીંગ વધારે ભાવશે, એટલે લીંબુનું પ્રમાણ વધારે રાખવાનું છે. 4 મોટી ચમચી ચણાનો લોટ ઉમેરશું. પાણી આપણે જરૂર મુજબ જ નાખવાનું છે.
વધારે લોટ નથી ચડાવવાનો. ચણાનો લોટ આપણે રીંગમાં મીડિયમ જ ચડે એવી રીતના બનાવવાનું છે. હવે રીંગમાં આપણે આટલો જ લોટ ચડાવવાનો છે. આવી રીતના વધારે લોટ નથી ચડાવવાનો. તો હવે આપણે આ મરચાંની રીંગને ફ્રાય કરી લેશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે મરચાંની રીંગને તળી લઈએ. તો આવી રીતના એક એક રીંગ આપણે તેલમાં મૂકવાની છે. તેલને મીડિયમ ગરમ કરવાનું છે, વધારે ગરમ નથી થવા દેવાનું, એટલે ધીમા તાપે આપણે ક્રિસ્પી થવા દેવાની છે. ધીમા તાપે આપણે મરચાંની રીંગને ક્રિસ્પી થવા દેશું. તો મરચાંની રીંગ છે એ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. બહાર કાઢી લઈએ આપણે. આવી રીતના પહેલાં બધી રીંગને તળી લેશું, પ્લેટમાં કાઢી લઈ. તો મરચાંની બધી રીંગને મેં તળી લીધી છે. તળીને સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. ચાલો આપણે હવે સર્વ કરી લઈએ. તો વરસાદમાં ખાવાની મજા પડે એવા મરચાની રીંગના ભજીયા ફક્ત 5 જ મિનિટમાં તૈયાર છે. તો આ મરચાની રીંગનો વીડિયો તમને કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.